તો બીજી તરફ ભરૂચમાં આમોદ શહેરની ગટરોના પ્રશ્ને રહીશોની વારંવાર લેખિત અને મૌખિક રજૂઆતો છતાં કોઈ નિરાકરણ નહીં આવતા હવે રહીશોએ પાલિકા કચેરીએ બહાર ધરણા કરવાની ચીમકી આપી છે. રહીશોના આકરા વલણને પગલે તંત્રે રાતોરાત હરકતમાં આવી ગટરોની સફાઈ હાથ ધરી હતી. આમોદ નગરપાલિકાના વોર્ડ નંબર 1માં લાંબા સમયથી ગટર ઉભરાવાની સમસ્યાને લઈને સ્થાનિકો પરેશાન બન્યા છે. ત્યારે આ અંગે નાગરિકોએ અનેક વખત પાલિકા અને સત્તાધીશો સમક્ષ રજૂઆતો કરી છતાં કોઈ કામગીરી થતી જોવા મળતી નથી અને અંતે નાગરિકોએ પાલિકા કચેરી બહાર ધરણા કરવાની લેખિત રજૂઆત આપી હતી. સાથે તાત્કાલિક સમસ્યાનું નિરાકરણ નહીં આવે તો નાગરિકોએ પાલિકા કચેરી બહાર ધરણાની ચીમકી ઉચ્ચારી હતી. જેના અનુસંધાને હાલ તંત્ર દ્વારા રાતોરાત ગટરોની સફાઈ હાથ ધરવામાં આવી છે. પરંતુ નાગરિકોની માંગ છે કે તંત્ર માત્ર તાત્કાલિક નહીં પણ કાયમી ઉકેલ લાવે.
છેલ્લા એક વર્ષથી વોર્ડ નંબર 1 પુરસા રોડ નવીનગરીના ઘણા મોટા પ્રશ્નો ઉપસ્થિત થયા હતા. તે દરમિયાન અહીંના રહીશોએ નગરપાલિકામાં લેખિત મૌખિક રજૂઆત કરવા છતાં પણ કામ નહોતું થતું. આજે હું પમ્પિંગ સ્ટેશનની બાજુમાં ઊભો છું. 3 મહિનાથી અહીંયા 3 મોટરો બેસાડવામાં આવે છે. એક જ મોટર કાલેથી કાર્યરત થયેલી છે અને મોટર ચાલુ છે તો એ છતાંય કોઈ કર્મચારી નથી, તાળા મારેલા છે. ખરેખર પુરસા નવીનગરીની અંદર ગટરો ઉભરાય છે, વરસાદી પાણીનો જે કાંસ આવેલો છે તે ઉભરાય છે. એક વર્ષથી આ ફરિયાદ કરવામાં આવેલી હતી. 8 દિવસ પહેલાં ત્યાંના રહીશોએ લેખિતમાં રજૂઆત કરીને બુધવારનો દિવસ એટલે આજના દિવસે બપોરે 2 વાગે ધરણા પ્રદર્શન કરવાનો પ્રોગ્રામ રાખેલો હતો. ગઈકાલે મુખ્ય અધિકારી જોડે વાત થયા પ્રમાણે એમને રાતોરાત મોટર બેસાડેલી છે ને ગટર સાફ કરવામાં માણસો મોકલેલા છે, તો ખરેખર ધન્યને પાત્ર છે. પણ હું એટલું કહેવા માગું છું કે સ્લમ વિસ્તાર છે, ગરીબો રહે છે, એમની નાની મોટી વાતોને સાંભળવામાં આવે. અમે કોઈ રાજકારણ રમવા માંગતા નથી, પણ લોકો તકલીફમાં છે. મુખ્ય અધિકારી શ્રીને બી હું 8 દિવસ પહેલાં સ્થળ ચકાસણી કરવા માટે લઈ ગયેલો હતો. એમને ખુદે જોયેલું છે કે ખરેખર પરિસ્થિતિ ખરાબ છે. ચૂંટાયેલા પ્રમુખ, ચૂંટાયેલી પાંખ એવું જો કહેતી હોય કે અમારું વાત સાંભળતા નથી, એ દયાજનક વાત છે.